धराधरेन्द्र नन्दिनी विलास बन्धु बन्धुर स्फुरदृग।
હર હર મહાદેવ. હું મારા ગામથી નીકળી ગયો છું અને મારે જ્યાં જવાનું છે તેનું અંતર લગભગ 8થી 10 કિલોમીટર થાય. તો તમે Vadodara શહેરની અંદર રહેતા હોય અને બહારની સાઈડ ઉપર એટલે કે ઉત્તર તરફ જાઓ તો લગભગ 5 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ તમને મહાદેવજીનું અતિ પ્રાચીન મંદિર જોવા મળશે. સંપૂર્ણ વિગત હું તમને જણાવીશ. મંદિરનો ઇતિહાસ પણ તમને જાણવા મળશે. મહાદેવજીના દર્શનનો પણ તમને લાભ થશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ દર્શનીય શિવાલય Vadodara ની ઉત્તર દિશાએ હાઈવેને અડીને આવેલા દેના ગામ ખાતે આવેલું છે. આ જગ્યાએ ડુમણ થઈને પણ જઈ શકાય છે. હકીકતમાં ભગવાન મહાદેવ જણાવે છે કે દેના અને ડુમણ ગામના સીમાડાઓના મિલન સ્થળે તેમને ઘર વસાવ્યું છે. આ શિવજી vyaseshwar mahadev તરીકે ઓળખાય છે. શિવ ભક્તો માટે આ પરમ આસ્થાનું સ્થળ છે. શિવજી અહીં દેના ગામ ખાતે બિરાજ્યા અને અહીંયા બે કથા પણ વધુ પ્રચલિત છે, તે તમને વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે. તો દોસ્તો, આપણે દેના ગામ ખાતે પહોંચી ગયા છે. ગામની અંદરની સાઈડ ઉપર આપણે જવાનું નથી, પાછળની સાઈડ ઉપર એક રસ્તો પડે છે, ત્યાંથી આપણે પસાર થઈશું. આ રસ્તો સારો છે અને સિંગલ લેનનો છે. જ્યારે તમે આ રસ્તા ઉપર આગળની સાઈડ ઉપર વધશો ને તો તમને એમ થશે કે હું કોઈ જંગલની અંદર તો નથી જઈ રહ્યો ને? ના, પણ એવું નથી. તમને અહીંયા રસ્તાની બંને સાઈડ ઉપર હરિયાળી જોવા મળશે. શ્રી કૃષ્ણ, નમસ્તે, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની ઉપર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજની વિડીયોની અંદર આપણે દર્શન કરીશું મહાદેવજીના, કારણ કે આજે છે સોમવાર અને હું દર્શન કરવા માટે અહીંયા આવ્યો છું. તો ચાલો, Vadodara શહેરની બહારની સાઈડ ઉપર અહીંયા દેના ગામ છે, ત્યાં તમને વાસેશ્વર મહાદેવજીનું મંદિર જોવા મળશે. સૌપ્રથમ હું તમને અહીંયા જણાવી દઉં મંદિરની બહારની સાઈડનું લોકેશન. મંદિરની સામેની સાઈડ ઉપર જે લોકો વર્ષો પહેલાં મંદિરમાં પૂજા કરતા તેમની સમાધિ પણ તમને અહીંયા નાની નાની બનેલી જોવા મળશે.
તો દોસ્તો, જ્યારે તમે મંદિરની બહારની સાઈડ ઉપર ઊભા હશો તો આ રીતનું તમને કુદરતી સૌંદર્યવાળું અદ્ભુત નજારો જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો વર્ષો પુરાનું જૂનું પીપળાનું વૃક્ષ, અને અહીંયાથી સામેની સાઈડ ઉપર તમને વિશ્વામિત્રીનો નદીનો વહાવ જે છે તે પણ તમને જોવા મળશે. તો ચાલો અદ્ભુત નજારો આપણે જોઈએ. તો અહીંયા નદીના કિનારા ઉપર આ રીતની ફેન્સિંગ મારીને બોર્ડર પણ બનાવવામાં આવી છે. તમે અહીંયા દોસ્તો જોઈ શકો છો પાણીનો વહાવ કઈ પ્રકારે છે. પાણી ફૂલ જોશની અંદર વહી રહ્યું છે આગળની સાઈડ ઉપર. તો આ રીતનું દ્રશ્ય તમને મંદિરની બહારની સાઈડ ઉપર જોવા મળશે. તો એવું પણ કહેવાય આ મંદિર વિશ્વામિત્રીના નદીના કિનારા ઉપર બનેલું છે. જ્યારે તમે વિશ્વામિત્રીના બ્રિજ ઉપર ઊભા હશો તો સામેની સાઈડ ઉપર તમને આ રીતની મિનાર બનેલી પણ જોવા મળશે. આ જે મિનાર જેવું સ્ટ્રક્ચર બનેલું છે ને તે તમને વિડીયોના અંતમાં જોવા મળશે. તો દોસ્તો, તમે Vadodara ના આજુબાજુના ઇલાકાથી હોય તો અહીંયા આવીને સમય પસાર કરી શકો છો, કારણ કે આ ખૂબ જ રમણીય સ્થળ છે અને વરસાદની સિઝનની અંદર તમને અહીંનો માહોલ જબરજસ્ત જોવા મળશે. એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડ ઉપર સ્મશાન પણ બનેલું છે. તો તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો મંદિરનો પ્રવેશ દ્વાર. ચાલો મંદિરની અંદર આપણે પ્રવેશ કરીએ. આ રીતનો છે મંદિરનો પ્રવેશ દ્વાર. મંદિરના પ્રવેશ દ્વાર પર તમને ત્રણ કલશ પણ રાખેલા જોવા મળશે. પ્રવેશ દ્વાર ઉપર તમને આ રીતે કલાકૃતિનો પણ નમૂનો જોવા મળશે. તો દોસ્તો, તમે સોમવારના દિવસે આવશો તો તમને મંદિર પરિસરની અંદર ભાવિ ભક્તોની ભીડ વધારે પ્રમાણમાં જોવા મળશે. તો આ છે મંદિરનું પ્રાંગણ, જેની અંદર તમે પાર્કિંગ પણ કરી શકો છો.
તો ચાલો હવે આપણે મંદિર પરિસરની અંદર પ્રવેશ કરીએ અને મહાદેવજીના દર્શનનો લાભ લઈએ, સાથે પ્રાર્થના પણ કરીએ બધાના જીવનની અંદર સુખ શાંતિ બનાવી રાખે. મંદિર પરિસરમાં જતા પહેલાં એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ટૂંકા વસ્ત્ર પહેરીને પરિસરમાં પ્રવેશ કરવો નહીં. સૌપ્રથમ આપણે દર્શન કરીશું વાઘેશ્વરી માતાજીના. હિમાલયની અંદર કૈલાસ પર્વત, જ્યાં દેવાદિદેવ મહાદેવનો વાસ છે. સનાતન ધર્મના દેવી દેવતાઓના પવિત્ર ધામો પર્વત શિખરો પર આવેલા છે, એટલે શ્રદ્ધાના બળે શિખર ચડો ત્યારે તમને દેવના દર્શનનું સુખ પ્રાપ્ત થાય છે. પરંતુ Vadodara ને અડીને આવેલા એક પ્રાચીન શિવાલયમાં ભગવાન શિવ જણાવે છે કે પાતાલ લોકમાં વસે છે. અહીં મહાદેવને પૂજવાય પગથિયાં ચડીને નહીં, પરંતુ ઉતરીને જવું પડે છે. એટલે તમે નીચેની સાઈડ ઉપર આવો તો તમને મહાદેવજીના આશીર્વાદનો લાભ મળી શકે છે. જ્યારે તમે મંદિરની સાઈડ ઉપરથી જોશો ને તો તમને આવું અદ્ભુત નજારો મંદિરનો જોવા મળશે. મંદિરના બાજુના ભાગમાં તમને આ રીતનો નાનકડો ચબૂતરો પણ બનેલો છે, જે અહીંયા આવીને પક્ષી દાણા ચરે છે. ચાલો મંદિરના બાજુના ભાગમાં પણ એક કૂવો પણ બનેલો છે, તે પણ હું તમને બતાવી દઉં. કવિએ કહ્યું છે કે શ્રદ્ધાની વાતના પુરાવા ના હોય, કથા કોઈ પણ હોય, અહીં ભગવાન શિવનો વાસ છે એ જ સૌથી મોટો પુરાવો છે. હવે હું તમને બે કથા જે વધુ પ્રચલિત છે તે પણ હું તમને જણાવી દઉં. દૂધની ગાય આપોઆપ દૂધની ધારા વસાવી, ત્યાં ખોદકામ કરતા શિવલિંગ મળ્યું. અને બીજી કથા, વેદ વ્યાસે અહીંયા બેસીને વેદોનું લેખન કર્યું હતું. એ સમયે લગભગ જીર્ણ શીર્ણ થયેલા આ શિવધામને ભાવિ ભક્તોએ લગભગ નવું કરી દીધું છે. ભવ્ય દ્વાર પણ બનાવેલો છે અને આંગણમાં તુલસીનો ક્યારો પણ રાખેલો છે. તુલસીનો ઉછેર તેને વૃંદાવન બનાવે છે. તો ચાલો મંદિરના પાછળના ભાગમાં આપણે જઈશું, જ્યાં અન્ય મંદિર પણ બનેલા છે અને અહીંયા હવનકુંડ પણ બનેલો છે. હવનકુંડના એરિયાની અંદર ગરમીના સિઝનની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય તે માટે અહીંયા પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતનો હવનકુંડ બનેલો છે. ઘણી બધી પ્રતિમા તમને મંદિરના પાછળના ભાગમાં આવશો તો નાના નાના મંદિર પણ જોવા મળશે. આ રીતના ભોલેનાથની પ્રતિમા પણ તમને અહીંયા જોવા મળશે. કૃષ્ણ હરિ, જય શ્રી હનુમાન, જય શ્રી ગણેશ. આ રીતનું શિવાલય તમને જોવા મળશે. તો કરી લો મહાદેવજીના દર્શન. હર હર મહાદેવ.
जटाधराय शिव जटाधराय हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधर।
તો તમારી ઈચ્છા હોય, મારે કોઈ કાર્યક્રમ કરવો છે, નાની પૂજા કરાવવી છે, કાં તો મને બર્થડે ઉજવવી છે, તો તે રીતનું આયોજન પણ તમને અહીંયા જોવા મળશે. આમ તો તમે દોસ્તો મંદિરના પાછળના ભાગમાં આવશો તો તમને ઘણા બધા શિવાલય જોવા મળશે અને અહીંયા આવીને તમે પ્રભુ મહાદેવજીના દર્શનનો પણ લાભ લઈ શકો છો. ઘણા બધા શિવાલય મંદિરના પાછળના ભાગમાં તમને જોવા મળશે. મંદિરનો પ્રવેશ દ્વાર પશ્ચિમ બાજુએ તો છે, પણ જ્યારે તમે મંદિરની અંદર પૂરબ સાઈડ ઉપર ઊભા હશો ને, તો સવાર સવારે તમે સૂર્ય દેવના પણ દર્શન કરી શકો છો. તો દોસ્તો, દેના ગામ ખાતે આવેલું આ વ્યાસેશ્વર મંદિરે જ્યારે તમે આવશો તો તમને અહીંયા ચાર ગુંબજ જોવા મળશે અને તેની ઉપર ચાર કલશ પણ જોવા મળશે અને મંદિરનું મેન શિખર જે છે તેની ઉપર તમને એક કલશ રાખેલું જોવા મળશે.
તો દોસ્તો, મંદિરથી થોડાક આગળ આવશો એટલે તમને આ રીતનું રમણીય દ્રશ્ય પણ જોવા મળશે. જ્યાં વિશ્વામિત્રીનો બ્રિજ છે તેને પસાર કરશો ત્યારબાદ તમને આ રીતનું લોકેશન પણ જોવા મળશે. અહીંયા તમને એક ઊંચી મિનાર અને હનુમાનજીના દર્શન કરવાનો પણ લાભો મળી શકે છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે આવ્યા વ્યાસેશ્વર મંદિરે અને કર્યા મહાદેવજીના દર્શન. આ સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.